નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only You અંદર. ગુજરાતમાં વરસાદના ગણતરીના કલાકો જ હવે મિત્રો, ગણતરીના દિવસો જ મિત્રો આમ તો બાકી છે. ગઈકાલે મહારાષ્ટ્રની અંદર ચોમાસું વિધિવત રીતે મિત્રો બેસી ગયું, એટલે કે મહારાષ્ટ્રને અડીને આપણું આવેલું છે દક્ષિણ ગુજરાત, એટલે કે ગુજરાત રાજ્ય. સત્તાવાર રીતે જોવા જઈએ તો લગભગ મિત્રો થોડા દિવસોની અંદર જ ગુજરાતની અંદર ચોમાસું દસ્તક દઈ શકે છે અને વરસાદને લઈને મોટી આગાહી પણ હવામાન વિભાગ દ્વારા જાહેર કરેલી છે, જેની અંદર દસ, અગિયાર અને બાર તારીખે ખૂબ જ સારા વરસાદની આગાહી છે. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે ખાસ કરીને ગુજરાતની અંદર આગામી સમયે વાવણી લાયક વરસાદ ક્યારે થશે, તેમજ ખાસ કરીને મિત્રો આપણે વાત કરીએ તો ગુજરાતમાં સારો વરસાદ ક્યારે થશે, કયા કયા પાકનું વાવેતર કરવું જોઈએ, સાથે જ મિત્રો વાવાઝોડાને લઈને પણ સમાચાર હતા, તો વાવાઝોડું હાલ ક્યાં પહોંચ્યું, ગરમી વરસાદને લઈને આગાહી કરવાના છીએ અને સૌથી ખરાબ સમાચાર પણ મિત્રો આપવાના છીએ. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો, તેમજ અમારું ફેસબુક પેજ ઓનલી ગુજરાત વરસાદના સમાચારને જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે તેના પર ક્લિક કરી અને અમારા ફેસબુક પેજ સાથે પણ તમે જોડાઈ શકો છો. તો મિત્રો જોઈએ આજના લેટેસ્ટ સમાચાર પ્રમાણે અહીંયા તમે જોઈ શકો છો, આજે છે સાત તારીખ અને સાત તારીખની અપડેટ પ્રમાણે તમે જોઈ શકો છો. હાલ મિત્રો ચોમાસું છે એટલે કે ભેજ છે મિત્રો અરબી સમુદ્રની જગ્યાએ મિત્રો બંગાળની ખાડી તરફ વધારે ખેંચાઈ રહ્યું છે, અહીંયા તમે જોઈ શકો છો. જેને લઈને મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો વરસાદ છે પૂર્વના રાજ્યોની અંદર, જમ્મુ કાશ્મીરને સોરી કેરળની આસપાસના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર વધારે પડી. જ્યારે મિત્રો આ પવનો છે એ ગુજરાત તરફ થઈને આવી સુધી રીતે નહીં ચાલે ત્યાં સુધી ગુજરાતમાં વરસાદ જોવા નહીં મળે. આમ તો જોવા જઈએ તો ગુજરાતની અંદર જ હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતમાં આજે વરસાદને લઈને આગાહી કરી છે અને તમે બપોર પછીનો જોઈ શકો છો. બપોર પછી મિત્રો દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અથવા જુનાગઢ જિલ્લો, આ જે જંગલ એરિયો છે આ વિસ્તારોની અંદર તેમજ ભાવનગર અને અમરેલીની અંદર વરસાદ જોવા મળી શકે છે. તેમજ ડાંગ છે, વલસાડ છે, સુરત છે, નર્મદા છે, તાપી છે, છોટાઉદેપુર છે, આ વિસ્તારોની અંદર ખાસ કરીને વરસાદ જોવા મળશે. આ પહેલાં મિત્રો ખાસ કરીને આઠ અને નવ તારીખે વાવાઝોડાને લઈને આગાહી હતી, તો તમે જોઈ શકો છો લગભગ દસ અને અગિયાર તારીખે મિત્રો બંગાળ મુંબઈની આસપાસ મિત્રો આ સિસ્ટમ બની શકે છે. જો કે મિત્રો વાવાઝોડું બનવાને લઈને કોઈ મોટી સંકેત નથી. વાવાઝોડામાં એંસી કિલોમીટર પ્રતિ કલાક કરતાં એકસો ને વીસ કિલોમીટર જેટલી પવનની ઝડપ જોઈએ. હાલ મિત્રો જોવા જઈએ તો આ સિસ્ટમ નાની છે અને વાવાઝોડું બને તેવી કોઈ શક્યતા દેખાતી નથી, પરંતુ આ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે. આઠ તારીખની આપણે વાત કરી રહ્યા હતા તો આઠ તારીખની જોઈ શકો છો, આઠ તારીખ અને શનિવાર જોઈ શકો છો ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં અને ભાવનગર, છે, બોટાદ છે, તેમજ અમરેલીની અંદર વરસાદ જોવા મળી શકે છે. નવ તારીખની વાત છે, નવ તારીખે તમે જોઈ શકો છો, નવ તારીખે સિસ્ટમ એકદમ નજીક હોવાને કારણે અહીંયા તમે જોઈ શકો છો નાસિક, નાસિકની આસપાસ ખૂબ જ સારો વરસાદ છે. તો અહીંયા તમે જોઈ શકો છો વલસાડ છે, ડાંગનો આહવા છે, દાદરા નગર હવેલી છે, વ્યારા છે, સુરત છે. તો આ વિસ્તારોની અંદર પણ સારો વરસાદ જોવા મળી શકે. સાથે જ મધ્યપ્રદેશ અને મધ્યપ્રદેશની અડીને આવેલા જે જિલ્લાઓ છે, દાહોદ, ગોધરા, ખેડા છે, મહીસાગર છે, તેમજ છોટાઉદેપુર, વડોદરા છે, ભરૂચ છે, તો આ વિસ્તારોમાં વરસાદને લઈને આગાહી છે. તેમજ દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર વાત કરીએ તો અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જુનાગઢ, બોટાદ, સુરેન્દ્રનગરના ભાગોની અંદર વરસાદને લઈને આગાહી છે. ધીમે ધીમે મિત્રો વરસાદ પડશે. દક્ષિણ ગુજરાતમાં પહેલાં ભારે વરસાદ પડી શકે છે. અહીં તમે દસ તારીખનો મેપ જોઈ શકો છો. અમુક વિસ્તારમાં ખાસ કરીને રેડ એલર્ટ છે, એટલે કે ડાંગ દાહોવાની અંદર રેડ કલરનો ભાગ જોઈ શકો છો. તો આ વિસ્તારમાં ખૂબ જ સારો વરસાદ જોવા મળી શકે છે. દિવસ દરમિયાન મિત્રો પાંચ ઇંચ સુધીનો વરસાદ પણ ખાબકી શકે છે. આ સિવાય અગિયાર તારીખે જોઈ શકો છો તો ખાસ કરીને સિસ્ટમ મિત્રો દક્ષિણ ગુજરાતમાંથી અને આ સિસ્ટમ લગભગ અગિયાર તારીખ સુધી રહેશે. તો આ સિસ્ટમ છે મુંબઈની અંદર મિત્રો ત્રાટકવાની છે, જેને લઈને દક્ષિણ ગુજરાતની અંદર સૌથી વધારે વરસાદને લઈને આગાહી છે. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની અંદર હાલ મિત્રો બાર તારીખની આસપાસ વરસાદ જોવા મળી શકે છે. એટલે કે બાર તારીખની આસપાસ મિત્રો આ સિસ્ટમ છે સંપૂર્ણ ફરી રહી છે. તો બાર તારીખની આસપાસ ગુજરાતની અંદર ગુજરાત હવામાન વિભાગે સંપૂર્ણ ગુજરાતની અંદર બાર તારીખે વરસાદને લઈને આગાહી કરેલી છે. તો બાર તારીખે વરસાદ પડી શકે છે. આ સિવાય તેર તારીખનો મેપ જોઈ શકો છો. તેર તારીખે પણ દક્ષિણ ગુજરાતમાં આગાહી છે. ચૌદ તારીખનો મેપ જોઈ શકો છો અને છેલ્લે લાસ્ટમાં પંદર તારીખની વાત. તો મિત્રો હાલ જોવા જઈએ તો વરસાદ જે ગતિથી આગળ વધી રહ્યો હતો, પણ તો હાલ મિત્રો નબળી સિસ્ટમને કારણે અહીંયા તમે જોઈ શકો છો જે પવનો જે પહેલાં એકદમ ઉપલા લેવલેથી જવા જોઈએ તે ફરી પાછો અહીંથી આમ વળે અને છે ખાસ કરીને ચીન તરફ જઈ રહ્યા છે. એટલે કે અહીંયા કોઈ દક્ષિણ ચીનની અંદર કોઈ વાવાઝોડું બનવાને લઈને સંકેતો છે, એટલે કે ત્યાં વધારે પ્રેશર બનવાને કારણે અહીંયા તમે જોઈ શકો છો ત્યાં સિસ્ટમ ખેંચાઈ રહી છે. એટલે કે બંગાળની ખાડીમાંથી ભેજ સીધો દક્ષિણ ચીન તરફ ખેંચાઈ રહ્યો છે, જેને કારણે મિત્રો ગુજરાતની અંદર જૂન મહિનાની અંદર ચોમાસું નબળું રહેશે. જોકે ગુજરાત ભારતીય હવામાન વિભાગે જૂન મહિનાની શરૂઆતમાં જ કીધું હતું કે જૂન મહિનાની અંદર ખાસ કરીને દર વર્ષે જેટલો વરસાદ પડે છે તેના કરતાં ગુજરાતની અંદર ઓછો વરસાદ પડશે. આપણો અગાઉનો વિડીયો ન જોયો તો જોઈ લેજો, જેની અંદર પણ સ્પષ્ટ કરેલું છે કે ગુજરાતની અંદર જૂન મહિનાની અંદર ધારા કરતાં ઓછો વરસાદ પડશે અને જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બરની અંદર ભૂક્કા કાઢી નાખે તેવો વરસાદ પડશે. હવે મિત્રો વાત રહી કે આ બીજી સિસ્ટમની, આ બીજી સિસ્ટમ જ્યારે ગુજરાત સુધી પહોંચશે ત્યારે મિત્રો વરસાદને લઈને શક્યતા છે. ત્યાં સુધી હળવો ધીમી ધામે વરસાદ રહેશે. વરસાદ ખૂબ જ ખેંચા છે, વાવણીની ઉતાવળ ન કરવી, ભારે વરસાદ પડે તેવા પંદર તારીખ સુધી હાલ મિત્રો કોઈ સંકેતો દેખાતા નથી. એટલે કે ખેડૂતોએ ફટાફટ થોડો ઘણો વરસાદ થાય અને વાવેતર ન કરવું જોઈએ. કોરાની અંદર મિત્રો બિયારણ ના નાખવું જોઈએ, નકર બિયારણ બગડવાના, ફટાકિયા થવાના પણ સંકેત છે. સારા વરસાદને લઈને આગાહી નથી. મિત્રો અમારી ચેનલ પર તમે રેગ્યુલર જોતા રહેશો, જેથી તમને સ્પષ્ટ આવશે, કોઈ પણ પ્રકારના ફેક નહીં, એકદમ જે રિયલ છે એવા સમાચાર મિત્રો તમને બતાવવામાં આવી રહ્યા છે, જેની અંદર તમે પાંચ સાત દિવસનું તો એકદમ પરફેક્ટ અનુમાન કરી શકો છો કે કેટલા દિવસમાં. જો કે લોંગ અનુમાન કરવું ખૂબ જ મુશ્કેલ છે, પરંતુ અહીંયા આપણે આજના વિડીયોની અંદર દસ દિવસની મિત્રો વાત કરેલી છે, એટલે કે દસ દિવસ કેવું વાતાવરણ રહેશે તેની પણ વાત કરેલી છે. તો ખાસ કરીને એકદમ સાચા ન્યૂઝ છે, તો વધુમાં વધુ લોકો આ ચેનલ સાથે જોડાય એટલે આ ચેનલને આ વીડિયો છે એને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લોકોને વધુમાં વધુ આ માહિતીને શેર કરજો. મિત્રો તમે ખાસ કરીને બા વરસાદની જે આપણે જોઈ શકો છો કે જેની અંદર આગળના ત્રણ દિવસની વાત કરીએ તો ગુજરાત અહીંયા મિત્રો એકદમ ક્લિયર છે, માત્ર દક્ષિણ ગુજરાતની અંદર ક્યાંક વરસાદ પડે. આગામી પાંચ દિવસની વાત કરીએ તો ગુજરાત અહીંયા ક્લિયર છે, ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને મુંબઈના નીચલા લેવલે મિત્રો વરસાદ છે. અને આગામી દસ દિવસની અંદર જુઓ તો ગુજરાત એકદમ ક્લીન છે, એટલે કે આગામી દસ દિવસ ગુજરાતની અંદર વરસાદ પડે તેવી કોઈ શક્યતા નથી. હા, દક્ષિણ ગુજરાતની અંદર તેમજ સૌરાષ્ટ્રની અંદર અમરેલી, ભાવનગર જિલ્લો છે, આ વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી શકે, પરંતુ લોઠી વાવણી થાય, સારામાં સારો સતત વરસાદ પડે તેવી હાલ મિત્રો શક્યતા ખૂબ જ ઓછી દેખાય છે. જ્યારે મુંબઈની અંદર મિત્રો ખૂબ જ ભારે વરસાદ જોવાનો છે. અહીંયા તમે જોઈ શકો છો બેલગાંવની અંદર અને પણજીની અંદર તમે જોઈ શકો છો, ગોવાના પણજીની અંદર ખાસ કરીને અઢાર ઇંચ વરસાદની આગાહી છે. આ સિવાય મુંબઈની અંદર ચાર ઇંચ વરસાદની. તો આગામી દસ દિવસ ખાસ કરીને ગોવાની આસપાસ આ સિસ્ટમ રહેશે. તેનું સૌથી મોટું કારણ છે કે બંગાળની ખાડી જે મ્યાનમાર છે, બંગાળની ખાડી છે, એ તરફ મિત્રો સિસ્ટમ ખેંચાઈ જવાને કારણે વરસાદ ત્યાંથી ખેંચાઈ ગયો છે, એટલે કે નબળી પરિસ્થિતિ ઊભી થતાં ગુજરાતની અંદર હજુ પણ વરસાદ ખેંચાય તેવી શક્યતા મિત્રો રહેલી છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ ઓનલી યુને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.